વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સેમ વનમાં જે તમારું પ્રકરણ ત્રણ જે છે મુઘલ સામ્રાજ્ય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ આપણે. તો વિડીયોને તમારે મિત્રો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ ફાયદાકારક રહેશે. માટે તમારા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. જોઈએ, પહેલો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. એમાં પહેલો, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો છવ્વીસના રોજ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. બીજો છે, શેરશાહના સ્થાપત્ય વિશે જણાવો. તો શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. ત્રીજો છે, અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ આપો. તો અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ તાનસેન હતું. ચોથો છે, જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. તો જહાંગીરના દરબારમાં મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો, તે પક્ષી ચિત્રકાર હતો. જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન હતું. પાંચમો છે, છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો મહારાજ છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો ને સત્યાવીસમાં મહારાષ્ટ્રમાં શિવનેરી કિલ્લામાં થયો હતો. અને મિત્રો, ધોરણ સાતના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક વિષયવાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. અને ધોરણ સાતના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, એની પણ મિત્રો લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જોઈએ બીજો, માગ્યા મુજબ ઉત્તર લખવામાં પહેલો, મુઘલ વહીવટીતંત્રની રૂપરેખા આપો. તો મિત્રો જોઈ શકો છો તેનો જવાબ છે, તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. તો મિત્રો, પરીક્ષાની અંદર સ્વાધ્યાયમાંથી ખાસું એવું પૂછાય છે, તો તમારે સ્વાધ્યાય સંપૂર્ણ તૈયાર કરી લેવાનું છે. જોઈએ બીજો, મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. તો એ પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને ખાલી લખતા રહેવાનું છે, સમજીને લખવાનું છે મિત્રો તમારે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ત્રીજો કે છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. તો છત્રપતિ શિવાજીએ નાની જાગીરીમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા ચાળીસથી વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કરી વિજયો મેળવ્યા હતા. જેમ કે ઈસવીસન સોળસો ને છેતાળીસમાં શિવાજીએ તોરણાનો કિલ્લો જીત્યો હતો. એ પછી તેમણે કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો ને સિત્તેરમાં શિવાજીએ સિંહગઢ, વેલોરે, અને ઝાંઝીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો ને સિત્તોતેરમાં તેમણે દક્ષિણના દરવાજા સામાન્ય કોઇલનો કિલ્લો જીત્યો હતો. જોઈએ ચોથો, અકબરની ધાર્મિક નીતિ ચર્ચા કરો. તો અકબરે બિન સાંપ્રદાયિકતા નીતિ અપનાવી હતી. તેને હિન્દુઓ પાસેથી લેવામાં આવતો યાત્રાવેરો અને જંજિયાવેરો રદ કરીને ધાર્મિક ઉદારતા દાખવી હતી. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવાઓમાં ઊંચા હોદ્દાઓ પર નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાના ધર્મ પાળવાની છૂટ આપી હતી. આ બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેપુર સિકરીમાં ઇબાદતખાનું એટલે કે પ્રાર્થના મંદિર બંધાવ્યું હતું. અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદત ઇબાદતખાનામાં આમંત્રણ આપતો હતો. તે તેમની ધર્મચર્ચા ખૂબ ધ્યાનથી સાંભળતો હતો. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મના ઉત્તમ સિદ્ધાંતોને તારવીને દીને ઇલાદી નામના નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી. આમ અકબરની ધાર્મિક નીતિ ઉદાર અને પ્રશંસનીય હતી. પાંચમું જે શેરશાહના સુધારાની ચર્ચા કરો. તો શેરશાહ ઈસવીસન પંદરસો ને ચાળીસથી ઈસવીસન પંદરસો ને પિસ્તાળીસ પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમના મુખ્ય સુધારાઓ આપણે જોઈએ તો પહેલો છે, શેરશાહે ચોર લૂંટારાનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. બીજો, તેણે ઘોડસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. ત્રીજો, તેણે વેપારી અને યાત્રાઓ યાત્રાળુ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. ચોથો, તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. પાંચમો, તેણે રાજ્યના વિશાળ લશ્કરની રચના કરી હતી. છઠ્ઠો, તેણે એક લાંબો રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરાયેલો હતો. અને સાતમો, તેણે ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો તૈયાર કર્યો હતો. ઉપરોક્ત સુધારાને કારણે શેરશાહને યાદ કરવામાં આવે છે. હવે જોઈએ સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. તો જે પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું, તો આવશે બી, અકબર અને હેમુ વચ્ચે થયું હતું. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે કે બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તો આવશે ઓપ્શન એ, અકબરે બનાવડાવ્યો હતો. ત્રીજો છે દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો, તો આવશે ઓપ્શન ડી, શાહજહાંએ બનાવડાવ્યો હતો. ચોથો છે અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો, તો અકબરનો જન્મ અમરકોટમાં થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ સાત સેમ વનની અંદર પ્રકરણ નંબર ત્રણ જે છે મુઘલ સામ્રાજ્ય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ સાતનો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર અમને જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.